11 રૂપિયા, 11, 11 રૂપિયા, 311, 12, 15, 20, 22, 25, 28, 30, 32, 35, 40, 35, 336, 37, 38, 38 રૂપિયા, 339, 42, 44, 48, 48 રૂપિયા, 348, ત્રણ વાર 85 રૂપિયા, 90, 95, 300, 300 રૂપિયા 300 બોલવું
થેલી બે વકલ છે ભાઈ. ક્યાં છે બે? બેસીને માઇકો સોરી છે ને, બાકી કઈ નથી ને. આ થેલી લઈ લે તો આ પેલી.
51 રૂપિયા, 52, 55, 60, 61, 61 રૂપિયા, 261 બોલવું, 62, 65, 67, 70, 72, 75, 75, 80, 80 રૂપિયા, 280 બોલવું ભાઈ કોઈને.
બોલો ભાઈ, માલ હારો છે.
ત્રણ વાર 1, 2, 72, 75, 78, 80, 82, 85, 89, 90, 290 બોલવું ભાઈ, 91, 92, 93, 301, 1 રૂપિયો, 301, 2, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 310 બોલવું ભાઈ, 310.
300 કરી નાખો સાહેબ. વાહ મામા વાહ.
310,
300 થી 320 ગાડી પહોંચી ગઈ.
હાલો સાહેબ, 110 થેલી, 110 થેલી.
251 રૂપિયા,
હા, તે જ કરી ભેગું જતો.
251, 251 રૂપિયા,
હાલો.
52.
51, 55, 60, 60, 70, 70 રૂપિયા, 275, 80, 85, 90, 92, 95, 9, 302, 2, 3, 303 બોલવું ભાઈ કોઈ લે.
એક મિનિટ ઉભા રહેજો સાહેબ.
4, 5, 6, 7, 8, 8 રૂપિયા, 308, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 18 રૂપિયા, 318, 19, 20, 21, 22, 20 રૂપિયા, 3 વાર 1 છે.
એક મિનિટ ઉભા રહેજો, ચાલુ રાખ.
320,
36, 40, 45, 50, 50 રૂપિયા, 250, 50, 200 ને 50, ત્રણ વાર
ઉભા રહેજો.
250,
60 બોલવું ભાઈ કોઈ લે. 260, 260 રૂપિયા, 61, 62, 62 રૂપિયા, 262 બોલવું ભાઈ કોઈ લે.
ટોપ માલ છે હાલો કાકીડી.
263, 65, 68, 70, 72, 272, 73, 74, 75, 73, 178, 80, 81, 85, 86, 86 રૂપિયા, 286, ત્રણ વાર પ્યાજ. હાલો, 286, 333 મૂકો.
286,
જોઈ લેજો ભાઈ પેલા હરખો.
300, 333.
એ આમાં શું છે ભાઈ? જોઈ લેવાનો. હા ભાઈ, લાગી છે ને? જોઈ લેવાનો, કાંઈ નથી દેખાતો ને.
નમૂના પ્રમાણે ને.
હા,
51, 51, 51 રૂપિયા, 52, 61, 61, 72, 72 રૂપિયા, 372, 72, 73, 374, 75, 76, 77, 78, 79, 80, 380, 81, 82, 386, 84, 384, 85, 86, 87, 387 બોલવું ભાઈ કોઈને.
52, 61, 72. સારું છે,
88, 88 રૂપિયા, 388 બોલવું ભાઈ કોઈને.
સારું છે કનુભાઈ,
88, ત્રણ વાર મોરારી.
હાલો હવે નહીં મળે.
388, સુપર માલ 388.
ભાઈ બધા જોઈ જોઈને 75, 75 રૂપિયા, 80, 80, 200 ને
351,
351 રૂપિયા, 351 બોલવું ભાઈ.
52.
52, 55, 56, 60, 61, 62, 363, 64, 64, 65, 66, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 71 રૂપિયા, 300, 79, 380, 80 રૂપિયા, 380, 81, 82, 82 રૂપિયા, 382, 84, 84, 85, 385, બોલો 86, 85, 85, 85 રૂપિયા ત્રણ વાર.
સારું છે, સારું છે કનુભાઈ.
387,
હાલો રેડી.
387,
296, 300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈ લે. 300, 300 રૂપિયા લે. ત્રણ વાર કેવો છે? હાલો 73, 72 રૂપિયા, 272 બોલો.
300,
73, 75, 78, 80, 82, 86, 84, 85, 86, 86 રૂપિયા, 87, 88, 89, 90, 92, 93, 84, 95, 96, 98, 98, 99, 301, 2, 3, 4, 300, 5, 6, 7, 8, 8, 9, 9 રૂપિયા, 309 ત્રણ વાર આવી.
હાલો ભાઈ, હાલો, ટોપ માલ છે ભાઈ. દેખો બાવી થેલા.
309 રૂપિયા, 309.
25, 25 રૂપિયા, 325, 26, 26 રૂપિયા, 331, 31 રૂપિયા, 331 બોલવું ભાઈ કોઈ લે.
બોલો, છેલ્લું રાખો. 326 છે, છેલ્લું રાખો.
331, 31, 32, 32 રૂપિયા,
ભાઈ
333, 33, 34, 35, 36, 36 રૂપિયા, 337, 37 રૂપિયા હો ગયા.
ગમે આવે ને.
38 રૂપિયા, 280, 85, 85 રૂપિયા, 86, 86 રૂપિયા, 11, 90, 91, 91, 90 આટલા, 290.
હાલો ભાઈ, હાલો.